ઓમ શ્રી ગણેશાય નમઃ. ચલો આજે વાર્તા, કહાની, સ્ટોરી જે કહી શકાય એની શરૂઆત કરીએ. જય માતાજી, જય મેલડીમાં. વાતની શરૂઆત કરું તો એક દિવસ હું પોતે જાતે એક જગ્યાએ જવું હતું મારે, તો હું ટ્રેનમાં ગઈ હતી. હવે ટ્રેનમાં મને એવું થાય કે મોબાઈલ બહુ નહીં મચેડવો, ચાલશે, બધાને જોઈએ, જાણીએ બધા શું ડિસ્કસ કરે. ત્યાંનું ટ્રેનનું એટમોસ્ફિયર એકદમ અલગ હોય ને, તો મને એમ થયું કે હું મારે મોબાઈલ નહીં મચેડવો, હું આ એટમોસ્ફિયરને એન્જોય કરીશ. તો હું શાંતિથી બેઠી હતી ને ત્યાં કેવું હોય, ટ્રેનની ચહલ પહલ, ટ્રેનની જે તત્કાલીન જિંદગી હોય ને સાવ અલગ હોય. અને ત્યાં એવા બધા કેટલાય આવતા હોય, પેસેન્જર આવે ને જાય ને, બધા ફેરિયાએ આવે ને જાય ને, બધા માંગવાવાળા આવે ને જાય. એમાં એક માંગવાવાળા ભાઈ આવ્યા, આંધળા હતા. એ આવ્યા ને એમને મીન્સ જે રીતે એમને રજૂ કરવું હતું કે ભાઈ હું આંધળો છું, હું ભિખારી છું, મને દાન કરો, પુણ્ય કરો, તમને દાન મળ દાન કર્યાનું પુણ્ય મળશે, મને મદદ થશે, મારું જીવન ચાલશે, એવું ઘણું બધું બોલ્યા ને ત્યારે મારી એક્ઝેક્ટ સામેની સીટ અને એની ઉપરની બર્થમાં એક ભાઈ બેઠા હતા. એક અડધી સ્લીપિંગ પોઝિશનમાં અને અડધી સિટિંગ પોઝિશનમાં, એટલે કે અડધા બેઠા હતા અને અડધા આડા પડેલા. એટલે એમને શું કર્યું, ખિસ્સામાંથી દસની નોટ કાઢી અને નીચે જે ભાઈ બેઠા હતા ને એને એ દસની નોટ આપી. એટલે એ ભાઈએ દસની નોટ લીધી અને બાજુ જે છેલ્લે બેઠા હતા એને આપી, અને એ ભાઈએ એ નોટ પેલા આંધળા ભિખારીને આપી. એટલે જ્યારે દસની નોટ આપી એટલે પેલા ઉપરવાળા ભાઈએ કહ્યું હતું જ કે ભાઈ પેલા ભિખારી ભાઈને આંધળા છે તો એમને નોટ આપો. હવે જે આંધળો ભાઈ હતો એને નોટ લીધી, સ્વીકારી, એ તો ભીખ માંગવા જ આવ્યા હતા. પછી એ ત્યાં જ ઊભા હતા, ત્યાં ઊભા રહ્યા, એમને હોલ્ડ કર્યું કે ગમે તે, ત્યાં ઊભા રહ્યા. અને આ લોકોમાં ચર્ચા એવી થવા માંડી. પેલા જે પહેલાં જ ભાઈએ હાથમાં દસની નોટ પકડી હતી ને ઉપરથી નીચે, એમને ઉપરવાળા ભાઈને એવું કીધું કે અલા ભાઈ નોટ તમે આલી, મેં પેલા ભાઈને આપી. એવી રીતે ત્રણ જણના હાથમાં થઈ એ નોટ પેલા આંધળા ભાઈના હાથમાં ગઈ છે, તો હવે આનું પુણ્ય કોને મળશે, ભગવાન કેવી રીતે ડિવિઝન આપશે? તો ઉપરવાળા ભાઈએ તો મન મોટું રાખ્યું અને કહ્યું કે તમને મળશે ને પેલા ભાઈને મળશે, અને તમને બંનેને મેં પુણ્ય કર્મ આપ્યું ને એટલે પુણ્ય કર્મ આપવાનું પુણ્ય મને મળશે. તો આવી વાત ચાલતી હતી ને ત્યારે પેલો આંધળો જે ભિખારી હતો ને એને એવું કહ્યું કે ગભરાશો નહીં, હું આંધળો છું, મારો ભગવાન આંધળો નથી. એને બરોબર ખબર છે કે ક્યાં કોને કેટલું ગણવું, કેટલી ગણતરી રાખવી અને એનો હિસાબ પરફેક્ટ, કોઈ ભૂલ નહીં આવે. એટલે તમે કરી નાખ્યું, તમે કર્મ કરી નાખ્યું, તમે ચિંતા ના કરશો, મારા ભગવાન ઉપર ભરોસો કરો. ફરીથી કહું છું કે હું આંધળો છું, મારો ભગવાન આંધળો નથી. પરફેક્ટ હિસાબ થશે, પરફેક્ટ તમારા ભાગમાં જે આવતું હશે એ મળશે, મળશે ને મળશે. તો આ સ્ટોરી હું ખતમ કરું છું. અને આ સ્ટોરી જે છે એ સત્કર્મ માટે, પુણ્યકર્મ માટે મેં શેર કરી છે કે સાચે જ આપણે માણસો કમીવાળા છે, આપણા હિસાબોમાં ગરબડ હોય, ઉપરવાળાના હિસાબમાં કોઈ દિવસ ગરબડ હોતી નથી. અને હું તો આ વાત સાથે એગ્રી છું. આ વાત અહીં પૂરી કરું છું. જય માતાજી. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય માતાજી.